ગંભીરા બ્રિજ દુર્ઘટના સર્જાઈ. આ બ્રિજ દુર્ઘટના સર્જાઈ તેને પચાસ કલાક વીતી ગયા છે અને આ કલાકો દરમિયાન સતત તંત્રની ટીમો અને સ્થાનિક લોકો રાહત બચાવની કામગીરીમાં જોતરાયા છે. સતત ત્યાં રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યા છે અને તેવામાં કાંઠા પાસે આવેલી મહી રિસોર્ટ તે તંત્રના અધિકારીઓ માટે અને જવાનો માટે આશરો બની રહી છે. અલગ અલગ લોકો આ દુર્ઘટના સર્જાતા જ મદદે દોડી આવ્યા હતા. સ્થાનિક સમુદાયની વાત કરીએ કે ખાનગી સંસ્થાઓની વાત કરીએ, આ તમામ લોકો આ રેસ્ક્યુ ઓપરેશનમાં જોતરાયા. લોકોની મદદ કરવા માટે, લોકોના જીવ બચાવવા માટે તમામ એક થઈ ગયા અને તેનું એક ઉમદા ઉદાહરણ એ છે, ઉમદા ભાવ છે લોકોની મદદ કરવાનો, એ દર્શાવે છે મહી રિસોર્ટમાં જે આશરો લઈ રહ્યા છે અધિકારીઓ અને જવાનો તે, કારણ કે મહી રિસોર્ટ કે જે ગંભીરા બ્રિજની દુર્ઘટના સર્જાઈ એ મહીસાગર નદીના કાંઠે જ આવેલી છે અને આ મહી રિસોર્ટ જે સતત છેલ્લા પચાસ કલાકથી કામ કરતા તંત્રના અધિકારીઓ અને જે જવાનો અહીં રેસ્ક્યુ ઓપરેશનમાં જોતરાયા છે તેમના માટે આશરો બની રહી છે, જ્યાં તેઓ આરામ કરી શકે, તેમને પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં આવી છે મહી રિસોર્ટ તરફથી. એક જોતા તેઓનું પણ ખૂબ જ મોટું અને સરાહનીય યોગદાન આ કપરી પરિસ્થિતિમાં સામે આવ્યું છે.
એને કઈ વસ્તુ નહીં ભાવતી તું મને એવું કે.
આવું કરે.
અમારો વિડીયો વિડીયો કરજો પાછા.